સુરત શહેર અને જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટની અગત્યની મિટિંગ મળી. સુરત શહેર અને જિલ્લા કોંગ્રેસના લઘુમતી વિભાગની એક મિટિંગ ભારત જોડો ન્યાય યાત્રા અંગે ચર્ચા વિચારણા માટે કેનાલ રોડ ઈશ્વર ફાર્મ ખાતે મળી હતી, જેમાં જીપીસીસી માઇનોરિટીના પ્રદેશ ઇન્ચાર્જ શ્રી ઇન્સાફ આઝાદ, જીપીસીસીના કાર્યકારી અધ્યક્ષ શ્રી કદીર પીરઝાદા, જીપીસીસીના માઇનોરિટીના અધ્યક્ષ શ્રી વજીરખાન પઠાણ, ઉપાધ્યક્ષ શ્રી નાસિરખાન પઠાણ, શ્રી ઇરફાન પીરઝાદા, શ્રી ચંપાલાલ બોથરાજી, મહામંત્રી શ્રી રફીક શેખ, મંત્રી શ્રી અલાઉદ્દીન પટેલ, સુરત કોંગ્રેસ માઇનોરિટીના ચેરમેન લાલખાન પઠાણ, જિલ્લા ચેરમેન શબ્બીર મલેક, સુરત કોંગ્રેસ માઇનોરિટીના કાર્યકારી ચેરમેન અને માજી કોર્પોરેટર અસદ કલ્યાણી, વાઇસ ચેરમેન નુરુભાઈ ચાઇનીઝ, મહિલા માઇનોરિટી કોંગ્રેસ રેહાના સૈયદ સહિત કોંગ્રેસના આગેવાનો સર્વોશ્રી કેસર અલી પીરઝાદા, એડવોકેટ શ્રી આસિફ ઇકબાલભાઈ પટેલ, શ્રી નાસિર સિમેન્ટવાળા, શ્રી અય્યુબ પટેલ, શ્રી સલીમ પઠાણ, શ્રી મુસ્તાક કાનુંગા, શ્રી રોશન શેખ, કમેલા દરવાજા ટેમ્પો એસોસિએશનના પ્રમુખ અયુબભાઈ ટેમ્પોવાળા, નિકુંજ પાનેરિયા, મોઇન બાપુ, અલ્તાફ મુલતાની, મહુવા તાલુકાના માઇનોરિટીના ચેરમેન આસિફ મુલતાની, 84 તાલુકા માઇનોરિટીના ચેરમેન અલ્તાફ જાફરભાઈ રોયલ સહિત કોંગ્રેસ માઇનોરિટીના સેલના હોદ્દેદારો અને કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.